Rajkot માં મધરાતે બાર વાગે પણ ધંધો રોજગાર ચાલુ રાખવા બાબતે કોંગ્રેસે શહેર પોલીસ કમિશનરને રજૂઆત કરી. કોંગ્રેસ પ્રવક્તા રોહિત રાજપૂતે કહ્યું, તેમની પાસે કેટલાક વેપારીઓની રજૂઆત આવી. પોલીસ રાતના સમયે આવીને વેપારીઓને હેરાન પરેશાન કરે છે. સામાન્ય નાગરિકો રાત્રિના હોટલ પર જાય ત્યારે તેમના વાહનમાંથી હવા કાઢી લાઠીચાર્જ કરે છે. તેઓએ પોલીસ પર ગંભીર આરોપ લગાવતા એમ પણ કહ્યું કે પીસીઆર વાહન ચાલક દારૂના નશામાં હોટલમાં તોડફોડ કરે છે. તે અંગેના કેટલાક પુરાવા સાથે રજૂઆત કરી. કોંગ્રેસે માંગ કરી કે પોલીસ સ્પષ્ટ કરે અને પરિપત્ર જાહેર કરે કે રાત્રિના વેપારીઓને વેપાર કરવો કે નહીં.
ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્ર જો એવું માનતી હોય કે ચા લારીના હોટલો, ગલ્લાઓ અને ફાસ્ટફૂડના સ્ટોલો જો બંધ કરવાથી ગુનાખોરી અટકતી હોય તો પોલીસ કમિશનરશ્રીએ સ્પષ્ટતાપૂર્વક એક પરિપત્ર અને જાહેરનામું કરવું જોઈએ. કોઈપણ પરિપત્ર અને સ્પષ્ટતાપૂર્વક જાહેરનામા વગર પોલીસ પોતાની રીતના મનસ્વીતા રાખી અને નાના વેપારીઓ સાથે ગોળ અને ખોળની નીતિ અપનાવતી હોય. રાજકોટ શહેરની અંદર અનેક પોલીસ કર્મીઓની હોટલોમાં ભાગીદારી છે, અનેક પોતાની ખાનગી માલિકીની છે, તો ત્યાં કેમ ચોવીસ કલાક ચાલુ રહે? ત્યાં તો અનેક અસામાજિક તત્વોનો અડ્ડો છે.